કૃણાલ ચાર રસ્તા વિસ્તારમાં સરકારી જગ્યા પર ગેરકાયદેસર દબાણ અને પથારાને પૂર્વ નગરસેવક રાજેશભાઈ આયરે અને નગરસેવક શ્રીરંગ રાજેશ આયરે રજૂઆતના પગલે પાલિકા ટાઉન લાઇનના અધિકારીએ વિસ્તારોનો સર્વે કર્યા બાદ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં કૃણાલ ચાર રસ્તા પાસે આવેલ કોર્પોરેશનના રિઝર્વ પ્લોટ નંબર 191 તથા ખાનગી સર્વે નંબર 556માં ગેરકાયદેસર દબાણ અંગે વડોદરા મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગના અધિકારી અને ટીમ દ્વારા જગ્યાઓનો સર્વે કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સર્વે કર્યા બાદ જે તે જગ્યા પર થયેલ ગેરકાયદેસર પથારાઓ, લારીઓનું દબાણ દૂર કરવામાં આવશે તે અધિકારીએ જણાવ્યું હતું. અગાઉ પણ પહેલા કૃણાલ ચાર રસ્તા વિસ્તારમાં એક્સિડન્ટની ફરિયાદ લક્ષ્મીપુરા વિસ્તારમાં આવી હતી, ત્યારે પૂર્વ નગરસેવક રાજેશભાઈ આયરે દ્વારા આવી ઘટના ન બને તે માટે પાલિકામાં રજૂઆત કરવામાં આવી છે અને આ દબાણો વહેલી તકે દૂર કરવામાં આવે તેમ પૂર્વ નગરસેવક રાજેશભાઈ આયરેએ જણાવ્યું હતું.
આ વિષય એક છે કે વડોદરા શહેર સંસ્કારી નગરી છે. કોઈપણ સંજોગોમાં મા દીકરીઓની મસ્કરી ક્યારે પણ સહન ના થાય. હંમેશા પથારા હોય કે કોઈ પણ હોય, અમે એમના રોજી રોટી સાથે છે. જે કદાચ કદાચ મારા વિરુદ્ધમાં બી કોઈ બોલે, મને એની કોઈ ચિંતા નથી, પણ એ બિચારા એમના પેટ માટે બોલે છે, કારણ કે એમનો સૂત્રધાર એમને બોલાવડાવે છે. અમે કોઈ સૂત્રધાર સાથે નહીં, પણ આ વિસ્તારના અમે લોકો આવા કોઈ પણ જે તમે જાણો છો કે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની અંદર જે દીકરીની જોડે જે મસ્કરી થઈ છે અને એ મસ્કરીમાં એને પોસ્કો બી થઈ છે, એનો આરોપી અહીંયા 400 પથારા લઈ અને અહીંયા મા બહેનોની જો આ ધંધો કરતો હોય તો આવા પથારાને ક્યારે પણ બક્ષવામાં નહીં આવે. સાથે સાથે આની અંદર આ વિસ્તારના 80 સોસાયટીના લોકોએ ઓનલાઈન ફરિયાદ કરી છે. અહીંની સૌરભ પાર્ક સોસાયટીના અમારા પ્રમુખ છે અહીંયા, સાથે સાથે વ્રજરાજ સોસાયટી છે, અહીંયા કુણાલ બંગલો છે, અહીંયા રામભાઈ અમારા ઋષિતાના છે. આવી 60થી 80 સોસાયટીએ ઓનલાઈન ફરિયાદ કરી છે. ઓનલાઈન ફરિયાદમાં પણ ગયા વખતે પણ આ ત્રીજા મહિનામાં નોટિસ આપી છે કે કોર્પોરેશન હાઈટેન્શનના નીચે કોઈ જગ્યા આ લોકો ધંધો જ નથી કરી શકતા, પણ કોર્પોરેશન કોઈ નાના નાના વેપારીની હજાર હજારની પાવતીઓ ફાડી અને એના પાસેથી એ કરતા હોય છે. જ્યારે આવા લોકોની પાસે 400 પથારા પાસે કેટલાની પાવતી ફાટે છે? એટલે આવા ન્યુસન્સ અને આવા જે લોકોની સામે અમારી લડાઈ છે. કોઈ પથારાવાળા નથી, પણ પથારાવાળો મારી મા દીકરી પર, જે અમારી દરબારની દીકરી પર એને જે હાથ નાખ્યો અને એના પર પોસ્કો થઈ છે, એને જેલમાં બી મૂકેલો છે. અને એવા લોકોનું પથારું જો એ ચાલે તો કોઈ પણ સંજોગોમાં નહીં ચલાવવામાં આવે. આજે અમે કોર્પોરેશનથી માંડીને બધાને રજૂઆત કરી છે. ભારતીય જનતા પાર્ટીને માનનારા લોકો પણ અહીં છે, સાંસદને બી કર્યું છે, પ્રમુખને બી કરી છે. બીજા કોઈ પડે એની અમને ખબર નહીં, પણ રાજેશ આયરે પાસે આવા કોઈ પણ વિષય આવે તો હું એવું માનું છું કે હું ચૂંટણી લડવાનું પસંદ નહીં કરતો, પણ આવી રીતના કોઈ ન્યુસન્સ કરે એની સામે લડવાનું કરું, કારણ કે અહીં કોઈ ભય બને પોસાય. હજાર દીકરીઓ ગૌરીવ્રતમાં જાય છે, હજાર લોકો અમારી રોજ અહીંયા પ્રવાસોમાં જાય છે, પણ જો મારી એકે દીકરી જોડે કોઈ આવું આંગળી કરી તો એની આવી આંગળી અહીં બિલકુલ ના થાય અને કાપીને ટુકડા કરી દેવામાં આવે. તો આ મારો એક સિદ્ધાંત છે અને મારો ફક્ત અને ફક્ત વિષય પથારાવાળા ગરીબ સાથે કંઈ નથી, પણ પથારાવાળાનો સૂત્રધાર મારી દીકરીની મસ્કરી કરનારના સાથે છે અને એનું અભિયાન છે.
અત્યારે માનનીય સભાસદ શ્રી શ્રીરંગ આયરે સાહેબ દ્વારા સભામાં કાલે રજૂઆત થઈ હતી. એ આધારે અત્યારે અમે પ્રાથમિક સર્વે કરવા કુણાલ ચાર રસ્તા પર જે સાડીની જે બનાવેલી છે દુકાન જેવું, એ બધું સર્વે કરવા આવ્યા છે. રેવન્યુ રેકોર્ડ ચેક કરી અને અત્યારે તો પેનમાં ખુલ્લું કરવા માટે વોર્નિંગ આપી રહ્યા છે.
ક્યાંથી ક્યાંથી કઈ જગ્યા સુધી ચેક કરવામાં આવ્યું છે?
ઠીક.
કયા જગ્યાથી કયા સુધી?
કુણાલ ચાર રસ્તા પાસે 581, 582 એ સર્વે નંબરો છે, જેમાં કોર્પોરેશનનું રિઝર્વ પ્લોટ બી બતાવે છે અને ઓપીમાં પરવાનગી લીધી હોય એવું બી જણાય છે.
હમ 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 હા.
એટલે એ આધારે અમે અત્યારે એને ખુલ્લું કરવાનું કહી રહ્યા છે અને એ લોકો સ્વૈચ્છિક અત્યારે તૈયાર થઈ ગયા છે અને ખુલ્લું કરવાનું ચાલુ કરેલ છે.
કોઈ નોટિસ બી ફટકારવામાં આવી છે તપાસ દરમિયાન?
નોટિસ અત્યારે કોર્પોરેશન દ્વારા કોઈ ફટકારવામાં નથી આવેલી, પણ આમ છતાં આજે વોર્નિંગ આપવા છતાં નહીં ખુલ્લું કરે તો પછી નોટિસ આપવામાં આવશે.